નમસ્કાર દર્શક મિત્રો, અઢળક રૂપિયા હોય તો પણ સિમ્પલ લિવિંગ એટલે કે સાદું જીવન ક્યારે શક્ય બને? શું તમારી પાસે અઢળક રૂપિયા હોય છતાં પણ તમે સાદગીપૂર્વક જીવી શકો ખરા? તો ચિંતા જવાબદારીના માનસિક થાક ઉપર વિજય મેળવવો હોય તો સાદગીપૂર્ણ જીવન એક રામબાણ ઈલાજ છે. ઘણી બધી સેલિબ્રિટીઓ એવી છે કે જેમની પાસે અપાર સંપત્તિ હોવા છતાં તેઓ સાદગીપૂર્ણ જીવન જીવી રહ્યા છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો રતન ટાટા, આપણા દેશના સૌપ્રથમ ઉદ્યોગપતિ આપણે જેને ગણાવી શકીએ. અઝીઝ પ્રેમજી, શિવ નાદર, અદી ગોદરેજ, કિરણ મજમુદાર, આનંદ મહિન્દ્રા, નારાયણ મૂર્તિ. ચારસો કરોડ અમેરિકન ડોલરથી વધુ સંપત્તિના માલિક અને ઇન્ફોસિસના સ્થાપક નારાયણ મૂર્તિ છોતેર વર્ષના છે. તેઓ શરૂઆતથી જ ખૂબ જ સાદું જીવન જીવી રહ્યા છે. અઝીઝ પ્રેમજી સિત્યોતેર વર્ષના છે. નવસો કરોડથી વધારે સંપત્તિ હોવા છતાં બેંગ્લોર ખાતે એક સામાન્ય ઘરમાં સાદગીપૂર્ણ જીવન જીવી રહ્યા છે. રતન ટાટાની ઉંમર પંચ્યાસી વર્ષ થઈ. એમની પાસે રૂપિયાની કોઈ કમી નથી, છતાં પણ તેઓ મુંબઈ ખાતે એક સામાન્ય એપાર્ટમેન્ટમાં સાદગીપૂર્ણ જીવન વિતાવી રહ્યા છે. અદી ગોદરેજ એક્યાસી વર્ષના છે અને ત્રણસો કરોડ ડોલરની સંપત્તિના સ્વામી છે. એ પણ મુંબઈના એક સાવ સામાન્ય ઘરમાં સાદી રીતે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. રતન ટાટાને રૂપિયાની કોઈ કમી નથી, છતાં પણ તેઓ એક સામાન્ય એપાર્ટમેન્ટમાં સાદગીપૂર્ણ જીવન વિતાવી રહ્યા છે અને પોતાના જીવનને માણી રહ્યા છે. બીજા નંબરે વાત કરીએ તો શિવ નાદર. શિવ નાદર જે છે એ ચોવીસો કરોડ અમેરિકન ડોલર જેટલી સંપત્તિવાળા શિવ નાદર પણ એકદમ સાદગીપૂર્ણ જીવનશૈલીને વરેલા છે. તો રૂપિયો અગત્યનો નથી, માનસિક શાંતિ અગત્યની છે. એના પછી આપણે જોઈએ તો અઝીઝ પ્રેમજી એ નવસો કરોડ ડોલરથી વધુ સંપત્તિ અને વિપ્રોના સ્થાપક હોવા છતાં બેંગ્લોર ખાતે એક સામાન્ય ઘરમાં સાદગીપૂર્ણ જીવન વિતાવી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ કિરણ મજમુદાર. બસો વીસ કરોડ અમેરિકન ડોલર સંપત્તિના માલિક એક સામાન્ય ઘરમાં રહે છે અને પબ્લિક ટ્રાન્સપોર્ટ દ્વારા બહાર બધે હરે ફરે છે. પોતાની પ્રાઇવેટ કાર નહીં, પરંતુ બસો, ટ્રેન, મેટ્રો એમાં મુસાફરી કરે છે. ત્યારબાદ વાત કરીએ તો નારાયણ મૂર્તિ.
ચારસો કરોડ અમેરિકન ડોલરથી વધુ સંપત્તિના માલિક પણ ખૂબ જ સાદું જીવન જીવતા આવ્યા છે. તો એકદમ સાદગીથી આ લોકો જે બિલિયોનર છે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. તો ચિંતા જવાબદારીના માનસિક થાક ઉપર વિજય મેળવવો હોય તો તેનો એકમાત્ર અને રામબાણ ઈલાજ છે સાદગીપૂર્ણ જીવન. નમસ્કાર મિત્રો, આવજો.